નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજનો આ વિડીયો આપણા જીવનમાં તકલીફો આવે, મુસીબતો આવે તો શું કરવું જોઈએ એના વિશેનો છે. તો મારી સૌને વિનંતી છે કે આ વિડીયોના અંત સુધી જરૂરથી જોડાયેલા રહેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. મિત્રો, તમારા જીવનમાં ગમે તેટલી મુસીબતો આવે, ગમે તેટલી તકલીફો આવે તો પણ એનાથી કોઈ ફરક નથી પડતો. ફરક તો એનાથી પડે છે કે તમે એ મુસીબતોનો સામનો કરીને કેવી રીતે પોતાનો રસ્તો બનાવો છો. જીવનમાં એકવાર સાચો નિર્ણય લેવાઈ જાય પછી પાછું વાળીને ના જોતા, કારણ કે પાછું વાળીને જોવાવાળા ક્યારેય પણ પોતાનો ઇતિહાસ નથી બનાવી શકતા. જે માણસ સમયની સાથે સંઘર્ષ કરી શકે છે એ જ માણસ પોતાનું નસીબ અને ભાગ્ય બદલી શકે છે. સંઘર્ષ કરતી વખતે બિલકુલ ગભરાતા નહીં, કારણ કે માણસ સંઘર્ષ કરતો હોય ત્યારે હંમેશા એકલો હોય છે અને જ્યારે તેને સફળતા મળે છે ત્યારે આખી દુનિયા તેની સાથે હોય છે. જીવનમાં એક વાત હંમેશા યાદ રાખજો કે જો તમારે સારા દિવસો જોવા છે તો ખરાબ દિવસોથી પણ લડવું પડશે. આ સંસારમાં કોઈ એવી શક્તિ નથી જે તમારા મનની શક્તિથી વધારે હોય. તમે જેવું વિચારો છો એવું જ થાય છે. જો તમે પોઝિટિવ વિચારો છો તો પોઝિટિવ થશે અને નેગેટિવ વિચારશો તો નેગેટિવ થશે. ખરાબ સમય તમને એ શીખવાડે છે કે આનાથી પણ વધારે મહેનત કર, નહીંતર આનાથી પણ વધારે ખરાબ સમય આવશે. લોકો શું કહે છે એ વાત ઉપર ધ્યાન આપવા કરતાં પોતાના લક્ષ્ય ઉપર વધારે ધ્યાન આપશો તો તમને એક દિવસ જરૂર સફળતા મળશે. આપણામાં રહેલી ખામીઓને આપણે જ દૂર કરી શકીએ છીએ, બીજું કોઈ નહીં, કારણ કે બીજા લોકો તો ફક્ત તેનો ફાયદો જ ઉઠાવવાનું જ જાણે છે. સાચું બોલવાનું તો દૂર રહ્યું, પરંતુ આજકાલ કેટલાક લોકો સાચું સાંભળવાનું પણ પસંદ નથી કરતા. તમારા દુઃખી રહેવાથી કે તમારા રડવાથી આજકાલ લોકોને કંઈ ફરક નથી પડતો. એટલા માટે રડવાનું બંધ કરો અને જીવનમાં હંમેશા ખુશ રહો. હવે તો લોકોને જૂઠા લોકો જ પસંદ આવે છે. થોડું પણ સાચું કહી દઈએ તો જેને પોતાના માનેલા હોય એ જ રિસાઈ જતા હોય છે. કોઈ ભલે આપણું પોતાનું પણ કેમ ના હોય, પરંતુ સૌથી પહેલાં તે પોતાનો જ ફાયદો જોશે, કારણ કે હવે લોકો મતલબી થઈ ગયા છે. માણસનો મુશ્કેલ સમય અરીસા જેવો હોય છે, જે પોતાની તાકાતથી આપણને રૂબરૂ કરાવે છે, પ્રત્યક્ષ કરાવે છે.
એ જગ્યા ઉપર બિલકુલ ચૂપ રહેવું જોઈએ જ્યાં તમારું કોઈ જાતનું મહત્ત્વ ના હોય. જિંદગીમાં હંમેશા આપણને એ જ લોકો રડાવતા હોય છે જેનાથી ખુશી માટે આપણે આપણી ખુશી પણ ભૂલી જતા હોઈએ છીએ. ક્યારેય પણ કોઈ બીજાની વાતોને સાંભળીને પોતાના સંબંધો ખતમ ના કરો, કારણ કે સંબંધો તમારા હોય છે, બીજાના નહીં. તમારી વિવેક ભરેલી ભાષા અને તમારું સારું વર્તન એક કિંમતીમાં કિંમતી વસ્તુને પણ લાવી શકે છે, જેને તમે કરોડો રૂપિયા દેવાથી પણ નથી ખરીદી શકતા. ક્યારેક ક્યારેક તમે કંઈ પણ ના કરો તો પણ લોકો તમને ખોટા સાબિત કરી દે છે, કારણ કે તમે એ નથી કરતા જેવું એ લોકો ઈચ્છે છે. લોકો તમને કેવી રીતે જુએ છે એનાથી કોઈ ફરક નથી પડતો, પરંતુ તમે પોતાને કેવી રીતે જુઓ છો એનાથી ફરક પડે છે. આજકાલ લોકો એ નથી જોતા કે એમના માટે તમે શું કર્યું છે, પરંતુ એ લોકો એ જુએ છે કે તમે એમના માટે શું નથી કર્યું. જ્યારે પીડા સહન કરવાની આદત પડી જાય છે ત્યારે આંસુ જાતે જ આવવાના બંધ થઈ જાય છે. જેમને ઘમંડ અને અભિમાનની હવા લાગી જાય છે તેને ના કોઈ દવા કામ આપે છે કે ના કોઈ દુઆ કામ આપે છે. એટલી બધી પ્રતીક્ષા ન કરો, જે સ્પીડથી તમે વિચારી રહ્યા છો એના કરતાં અનેક ગણી વધારે સ્પીડથી તમારી જિંદગી આગળ નીકળી રહી છે. ખુદ તમારે જ તમારો સાથ આપવો પડશે, કારણ કે તમારાથી વધારે તમારો સારો સાથી બીજો કોઈ નથી. માણસને એમ જ મતલબી નથી કહેવામાં આવતો, કારણ કે તે પોતાના સુખથી વધારે બીજાના દુઃખમાં વધારે મજા આવે છે. પોતાને દુઃખી બનાવી લો કે પોતાને મજબૂત બનાવી લો, બંનેમાં એક સરખી જ મહેનત લાગે છે. હવે તમારે નિર્ણય કરવાનો છે કે તમારે શું બનવું છે. જો જિંદગીમાં સફળ થવા માગો છો તો પોતાના પર વિશ્વાસ રાખો, લોકો પર નહીં. નસીબ નસીબની વાત છે મિત્રો. કોઈ નફરત કરીને પણ પ્યારને મેળવે છે અને કોઈ પ્રેમ કરીને પણ એકલા રહી જતા હોય છે. જે લોકોને ખબર છે કે દર્દ શું છે, જે લોકો દર્દને સમજી શકે છે, જે લોકો પીડાનો અહેસાસ કરી શકે છે, એ લોકો ક્યારેય પણ કોઈના દર્દનું કે કોઈની પીડાનું કારણ નથી બનતા. જે સંબંધને તમે ખાલી નામથી નિભાવી રહ્યા છો, જે સંબંધમાં તમે ખુદ તૂટી રહ્યા છો, તો સારું એ છે કે સંબંધને તૂટવા દેવો જોઈએ. પરિસ્થિતિ ઠીક થવાનો ઇંતજાર ક્યારેય ના કરો, કારણ કે પરિસ્થિતિ જાતે ઠીક નથી થતી, તેને ઠીક કરવી પડે છે.
જે લોકો મતલબથી નહીં પરંતુ દિલથી સંબંધને જોડે છે એ સંબંધ ક્યારેય નથી તૂટતો. રડવાથી તો આંસુ પણ પરાયા થઈ જાય છે, પરંતુ મુસ્કુરાહટથી પરાયા પણ પોતાના થઈ જાય છે. પોતાના મતલબ વિના કોઈ તમારી ઇજ્જત નથી કરતું, એટલા માટે પોતાને એટલા સફળ બનાવો કે લોકો મતલબ વિના પણ તમારી ઇજ્જત કરે. જો તમને પ્યાર કરવાવાળું તમને પરેશાન ના કરે તો સમજી લેવું કે તમે એમને ખોઈ દીધા છે. જીવનમાં કેટલીક વાતો સમજાવવાથી સમજમાં નથી આવતી, પરંતુ તેને અનુભવ કરીને જ સમજી શકાય છે. એ જરૂરી નથી કે બધા અમુક પુસ્તકોમાંથી જ શીખવા મળે. કેટલાક સબક સંબંધો અને જિંદગી પણ શીખવાડી દે છે. જિંદગીમાં તમે જે કંઈ પણ સારું કામ કરવા માગો છો તે જરૂર કરો. લોકો શું કહે છે એ ના વિચારો, કારણ કે લોકોનું તો કામ જ છે બોલવાનું. તમે તમારા કામમાં ધ્યાન આપો. સમય અને સ્થિતિ ગમે ત્યારે બદલાઈ શકે છે, એટલા માટે ક્યારેય પણ કોઈનું પણ અપમાન ના કરો. વ્યક્તિ તમારો વિશ્વાસ તોડે તો એનો ધન્યવાદ આપો, એનો આભાર માનો, કારણ કે એ માણસ તમને ઘણું બધું શીખવાડે છે કે વિશ્વાસ હંમેશા જોઈ વિચારીને કરવો જોઈએ. આપણે બીજાની દ્રષ્ટિમાં કેવા છીએ એ મહત્ત્વનું નથી હોતું, પરંતુ આપણે પોતાની દ્રષ્ટિમાં કેવા છીએ એ ઘણું મહત્ત્વનું હોય છે. માણસ કદાચ બધું જ જીતી જાય, પરંતુ જ્યાં લાગણીઓ અને વિશ્વાસ રાખ્યો હોય અને એ લાગણીઓ અને વિશ્વાસ જ્યારે તૂટી જાય ત્યારે માણસ ચોક્કસ હારી જાય છે. જ્યારે મૂડ ખરાબ હોય ત્યારે એક પણ શબ્દ ખરાબ ના બોલવો જોઈએ, કારણ કે મૂડ સુધારવા માટે તો સમય મળે છે, પરંતુ શબ્દો સુધારવા માટે પાછો સમય નથી મળતો. મિત્રો, આ સુવિચાર તમને ગમ્યા હોય તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઈબ કરી તમારા ભાઈને સપોર્ટ કરો. જય દ્વારકાધીશ.